મોરબીની રાજનગર સોસાયટીમાં આમ આદમી પાર્ટીની જનસભામાં નાગરિકોએ લાફો મારવાનો વિવાદ સામે આવ્યો છે. આ ઘટના ત્યારે બની છે જ્યારે એક નાગરિકે આપના પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવીને સવાલ કર્યો. આ સવાલના જવાબમાં આપના જ એક કાર્યકરે તે નાગરિકને લાફો ઝીકી દીધો હતો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા અનેક પ્રતિક્રિયાઓ જોવા મળી રહી છે. આ ઘટનાને પગલે જનસભામાં થોડા સમય માટે તણાવભર્યો માહોલ સર્જાયો હતો.
મારું નામ ફુલતરિયા ભરત. નામ સાહેબનું ઇસુદાન ગઢવી. એ વાત કરતા હતા કે ભાઈ પાણી આમ ભરાઈ ગયું અને આમ કરપ્શન. મેં સાહેબને એ કીધું કે ભાઈ તમે કરપ્શનની વાત કરો, પાણીની વાત કરો, તો 11 વર્ષ તમે આમ આદમી પાર્ટી દિલ્હીમાં હતા, રાજધાની, ભારતની રાજધાની, યમુના નદીનું પાણી આખું દિલ્હીમાં ગરી જતું, ત્યાં તમે ક્યાં હતા? બરોબર. હવે એ રામ મંદિર એમ કે રામ આમ હતા ને રાવણ આમ હતા ને ફલાણું, તમે રામ મંદિર બન્યું એનો વિરોધ કરો. ત્યાં અરવિંદ કેજરીવાલ એમ કહેતા હતા કે રામ મંદિર અહીંયા ન બનાવે, અહીંયા તો અસ્પતાલ બનાવાય, કોલેજ બનાવાય, યુનિવર્સિટી બનાવો, તો તમે રામનું નામ હું કામ લ્યો? ત્રીજી વાત એ એમ કે કરપ્શન, હું કોઈ નેતા નથી, હું કોઈનો માણા નથી, મેટર વસ્તુ એ એમ કે ભાજપ વાળા આટલું, તમે શીશ મહેલ કર્યો, તમારા 4 નેતા 5 નેતા જેલમાં હે, જમાનત ઉપર હે અત્યારે, 35 કરોડનો તમે મહેલ બનાવો, તમારો મુખ્યમંત્રીનો 35 કરોડનો મહેલ અત્યારે 35 કરોડ એમને હડે હે હજી, બરોબર. એમ મેં એને કીધું, મને એને સાઈડમાં લઈ આવ્યો ને એનો એક ભાઈ હતો ધોરી દાઢી અને પાતરી, એમ ભાઈને હું ઓળખી જાઉં, એને મને ફડાકો માર્યો. આ જ વાત, બીજું કોઈ વાત નહીં. વિરોધ કર્યો એટલે એને મને માર્યું. હવે આજ મને માર્યું, કાલ બીજાને મારશે. હવે એ એમ કહે કે ભાજપ આવીને આવી છે તેવી, ભાઈ અમે તમને સવાલ કરી ત્યાં તમે મારી લ્યો હો, મારવા ઉપર આવી જાઓ, તમને મત દઈ શું થાય છે તમારું? તમે માથે બેસો બરોબર, ત્યાં તમારું શું થાય? તમે ફડાકો મારી લ્યો. ખાલી એક નાનો યુવાન 40 વર્ષનો તમને બે સવાલ કરે છે, ખાલી સિમ્પલ ને સોબર બે સવાલ કે તમે પંચા રોડની વાત કરો હો, પંચા રોડમાં પાણી ભરાણું, સાચી વાત છે ભરાણું, બરોબર. તો યમુના નદીમાં 11 વરા પાણી ભરાણું, દિલ્હીમાં ગરી ગયું, ત્યાં તમે ક્યાં ગયા હતા? ઓલો આઈપીએસનો હાથ આમ બાઈને રહી ગયો હતો ને એને મારીને ગટરમાં નાલામાં ગાળી દીધો, તેથી તમે ક્યાં ગયા હતા? તમારો નેતા 12 મહિના જેલમાં રહ્યો ને ઇસ્તીફા ન દીધી, ધણી વગરનો, દિલ્હી રહ્યું રાજધાની, ભારત દેશની રાજધાની, 140 કરોડ પબ્લિકની રાજધાની એમનેમ રહી મુખ્યમંત્રી વગરની, તેથી તમે ક્યાં ગયા હતા?
મોરબીની જનસભામાં નાગરિકને લાફો મારવાના વિવાદ બાદ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવીએ પ્રતિક્રિયા આપી છે. તેમણે આ ઘટનાને એક ષડયંત્ર ગણાવ્યું છે. ગઢવીએ આશંકા વ્યક્ત કરતા જણાવ્યું કે આપને ડિસ્ટર્બ કરવા માટે મુખ્યમંત્રીએ આ ષડયંત્ર રચ્યું છે. તેમણે વધુમાં કહ્યું કે મોરબીમાં વિસાવદર જેવો માહોલ ઊભો થવાથી ભાજપના પેટમાં તેલ રેડાયું છે, પરંતુ અમે આવા ષડયંત્રોથી ડરતા નથી.
આમ આદમી પાર્ટી વિસાવદરની જીત પછી એટલી હદે લોકોમાં લોકપ્રિય બની છે કે ભાજપમાં ગભરાટ ફેલાય એ વાજબી છે, કારણ કે કોંગ્રેસ સેટિંગ કરી લેતું હતું, કોંગ્રેસની ભાજપને ડર નહોતો. પણ જ્યારથી આમ આદમી પાર્ટી મજબૂત બની છે અને મોરબીવાસીઓ જ્યારથી એવું કહેવા માંડ્યા છે કે વિસાવદરવાળી કરીશું, ત્યારથી ભાજપમાં તેલ રેડાયું છે.
મુખ્યમંત્રી લેવલથી એક ષડયંત્ર રચવામાં આવ્યું એવું આશંકા છે કે મુખ્યમંત્રીએ કીધું હોય કે ભાઈ, આમ આદમી પાર્ટીની સભાઓ ડિસ્ટર્બ થાય, એના નેતાઓ ડિસ્ટર્બ વચ્ચે પેલું, કારણ કે લોકો જાગૃત થઈ રહ્યા છે. પણ અમે આનાથી કોઈ બીવાના નથી, અમે કોઈ ડરવાના નથી. અમે ભાજપના રાવણ શાસનથી નથી ડરતા, તો એમની આ બધી હરકતોથી તો શું, પણ એ નિમ્ન કક્ષાની હરકતો કહેવાય. અને ભાજપને હું કહું છું કે તમારામાં તાકાત હોય તો સામી છાતી આવો, તમારામાં તાકાત હોય તો બોટાદમાં ફરીથી ચૂંટણી લાવો, તમારામાં તાકાત હોય તો મારા જે ઉમેદવારને, ધારાસભ્યને જે તમે હાથ ખંભે બંદૂક ફોડી હતી એને ફરીથી ચૂંટણી કરાવડાવો. તમારામાં તાકાત હોય તો આવો સામી છાતીએ, પ્રજા નક્કી કરશે, જનતા છે. તમે અત્યાર સુધી પોલીસથી ડરાવી જનતાને. માન લો કે પૂરમાં વડોદરાવાસીઓ પૂરમાં ત્રાહિમામ થઈ જાય એટલે ભાજપવાળા પોલીસને મોકલી દે, પોલીસને મોકલીને એની ઉપર કેસ કરે. તમે આ જ ધંધો કર્યો છે અત્યાર સુધી. અમારા નેતાઓને ખોટા જેલમાં નાખવાના, ચૈતર વસાવા બોલે તો એને જેલમાં નાખી દેવાનો, સામે ફરિયાદ નહીં લેવાની. પણ ક્યાં સુધી કરશો? અમે બમણા જોરે મજબૂતાઈથી ઉતરવાના છીએ અને મને પૂરો વિશ્વાસ છે કે મોરબીવાસીઓ ભાજપની આ નિમ્ન કક્ષાની હરકતથી મોરબીવાસીઓ અને ગુજરાતની જનતા એ જવાબ આપશે મતદાનને.
ભડાકો મારનાર વ્યક્તિ તમારો કાર્યકર હતો કે નહોતો?
અત્યારે તો એવું કંઈ લાગતું નથી, સામાન્ય પ્રજા હોય છે અને બીજું કોઈએ આવું કંઈ કરવું ના જોઈએ. પ્રશ્ન પૂછવા એમનો અધિકાર હોય છે, પણ ભાજપે આ નિમ્ન કક્ષાની રાજનીતિ કરવાની જરૂર નથી. એમનામાં તાકાત હોય તો સામી છાતીએ ચૂંટણીમાં લડી લે.